જેજે વિંગ ઓફ જેસીઆઈ બરોડા અલકાપુરી દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આજે પણ તેઓ દ્વારા સેવાકીય પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના અકોટા વિસ્તારમાં રામપુરા ખાતે ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોમાં પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું છે. મંથલી ડ્રાઈવ પ્રોજેક્ટ અંતર્ગત ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો, જરૂરિયાતમંદ બાળકો, તેઓમાં જ્ઞાન કે પુસ્તકનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
આ પ્રોગ્રામ અમે જેસીઆઈ બરોડા અલકાપુરીમાંથી કરીએ છીએ. આ પ્રોગ્રામમાં અમે અલગ અલગ જગ્યાએ સ્લમ્સમાં જઈને અમે જે છોકરાઓને જે બુકો જોઈતી હોય એ આપીએ છીએ. અમે લાઈક કોઈ છોકરાને ડિક્શનરી જોઈએ તો ડિક્શનરી પ્રોવાઈડ કરીએ, કોઈને હિન્દી ગ્રામરની નોટબુક જોઈએ તો એ આપીએ. અમે એવી રીતે અલગ અલગ જગ્યાએ જઈને અલગ અલગ પુસ્તકો આપણે આપીએ છીએ, જેનાથી એ લોકોની શિક્ષા વધે અને આપણું દેશ આગળ વધે. આ પ્રોગ્રામ અમે છેલ્લા એક વર્ષથી ચાલુ કર્યો છે, જેમાં આ વર્ષે અમે અરાઉન્ડ 800 જેવી બુકો ટોટલ અમે આપી છે બધાને. મારું નામ જયવલ શાહ, હું આ સંસ્થામાં જે જે વિંગનો મેમ્બર છું.
આજે અકોટા પોલીસ સ્ટેશનની સામે એક સ્લમ ક્વાર્ટર્સમાં જ્ઞાન કી પુસ્તક ગરીબો કે નામનો પ્રોજેક્ટ રાખવામાં આવ્યો છે. અમે વર્ષની શરૂઆતમાં એવું વિચાર્યું હતું કે ગરીબોને પૈસા આપવાથી એમની ગરીબી દૂર નહીં થઈ શકે, પણ એ લોકોને કંઈક શિક્ષા આપવાથી એ લોકો જાતે જ પોતાની ગરીબી દૂર કરી શકશે. આ જ વિચારથી વર્ષ દરમિયાન દરેક મહિનામાં, એટલે કે 12 અલગ અલગ સ્લમ ક્વાર્ટર્સમાં જઈને અમે બુક્સ ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ. ખૂબ જ સારું લાગે છે કે કોઈકને આપણા થ્રુ વાંચવા મળે છે, જાણવા મળે છે અને જેસીઆઈ બરોડા અલકાપુરી થ્રુ લોકોને બેનિફિટ મળે છે. જેજે એચએફ દેવશા.
આજે આપણે અકોટા પોલીસ સ્ટેશનની સામે રામપુરા વિસ્તારમાં ભેગા થયા છે અને જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ જેસીઆઈ બરોડા અલકાપુરી જે સંસ્થા છે એ દ્વારા અમે લોકોએ જ્ઞાન કી પુસ્તક ગરીબો કે નામ કરીને એક પ્રોજેક્ટ હાથે લીધો હતો. જે જુનિયર જેસી વિંગ જે અમારી છે, જે 12થી 18 વર્ષના બાળકો છે, એ લોકોએ આ પ્રોજેક્ટ સામેથી લાવ્યા હતા. અને આ પ્રોજેક્ટનું જે અમારું મૂળ જે અર્થ છે, જે મૂળ હેતુ છે, એવો છે કે નોટબુક અને ચોપડીઓની સાથે સાથે આપણે અલગ અલગ જે વાંચવાની ચોપડીઓ હોય છે, મેગઝીન હોય છે, એવી અલગ અલગ ચોપડીઓ આપણે જે ગરીબ બાળકો છે એમને વહેંચીએ છીએ, એનું વિતરણ કરીએ છીએ. આજના દિવસમાં આપણે લગભગ 100થી વધુ ચોપડીઓ વહેંચી છે, જે અલગ અલગ બાળકો અહીંયા રહે છે. અને આખા વર્ષ દરમિયાન દર મહિને અમે અલગ અલગ વિસ્તારમાં આ પ્રોજેક્ટ કર્યો છે, જેમાં લગભગ અમે 800થી વધુ ચોપડીઓ નું આવી રીતે વિતરણ કરેલું છે. જેસીઆઈ જે સંસ્થા છે એ આજે Vadodara માં આ વર્ષે 50 વર્ષ પૂરા કરે છે જેસીઆઈ બરોડા અલકાપુરી, અને વિશ્વ સ્તરે આ સંસ્થા 110 વર્ષ પૂરા કર્યા છે આ વર્ષે. અને આ સંસ્થાનો મૂળ હેતુ અમારો જે છે એ વ્યક્તિત્વ વિકાસનો છે અને યુથ ડેવલપમેન્ટ અને કમ્યુનિટી સર્વિસ માટેનો અમારો હેતુ છે આનો. હું જેએફએસ સીએ પરમ દોશી, 2025નો પ્રેસિડેન્ટ છું અને આ સંસ્થાનો 50મો પ્રમુખ છું.